નમસ્કાર, આશુતોષ ભેડા, ધર્મેશભાઈ, કૌશલભાઈ, આપ સૌ જાણો જ છો કે સમગ્ર દેશમાં અત્યારે મોદી સાહેબની પ્રેરણાથી જે રામ મંદિર અયોધ્યામાં બન્યું છે એના વધામણાની ઉત્સાહ આખા દેશમાં દેશમાં તો છે જ, પરંતુ વિદેશમાં પણ જોઈ શકાય છે. તો આખો દેશમાં દરેક શહેરો, દરેક જિલ્લામાં કાંઈક કંઈક પ્રવૃત્તિ થાય છે. તો નવાનગર નેચર ક્લબના પ્રમુખ વિજયસિંહ છે, એણે કીધું કે ભાઈ, આપણે jamnagarમાં પણ કાંઈક આવું કરીએ. તો jamnagarના ઇતિહાસમાં અત્યાર સુધી નથી બની એવડી મોટી બાર બાય બાર ફૂટની ચિરોડી કલરની રંગોળી શ્રી રામ ભગવાનની બનાવેલી છે અને સાથે મોદી સાહેબ પણ જેમની પ્રેરણાથી બન્યું છે એ પણ સામેલ કર્યા છે રંગોળીમાં. અને jamnagarની કલાપ્રેમી જનતાને જોવાનો લાભ મળે, પ્રેરણા મળે એના માટે થઈને આ સુંદર આયોજન નવાનગર નેચર ક્લબ દ્વારા થયું છે. અને અમારા છ સાત આર્ટિસ્ટોની ટીમ હતી, ચાર દિવસથી કામ કરીએ છીએ અને આજે બસ હવે પૂરી થવાની તૈયારીમાં છે રંગોળી. તો સૌને રામ ભગવાનના આશીર્વાદ આપણા શહેરમાં બધે વરસતા રહે તેવી શુભેચ્છાઓ.
બસ આ જે ભેડા સાહેબે વાત કરી એ પ્રમાણે અમારા ગ્રુપમાં આ કાર્ય કરેલ છે અને રામ રામ જન્મ ભૂમિમાં જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે અને એની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એનો એક આ આખો ઉત્સાહ અનેરો છે અને એ ઉત્સાહના ભાગરૂપે અહીંયા jamnagarમાં એક સરસ મજાની આ રંગોળી અમે કલાકાર મિત્રોએ તૈયાર કરી છે નવાનગર નેચર ક્લબના નેજા હેઠળ.
મારું નામ કૌશલ કાચા. અમે રામ ભગવાન રામ ભગવાનની રંગોળી બનાવી છે. મને મેં પહેલી વાર ભાગ લીધો છે, તો મને ખૂબ જ આનંદ થાય છે કે મેં આમાં ભાગ લીધો નવા નેચર ક્લબ દ્વારા. Thank you.
Vijaysinh Jadeja, પ્રમુખ, નવાનગર નેચર ક્લબ. આજરોજ અમારી સંસ્થા નવાનગર નેચર ક્લબ દ્વારા પ્રદૂષણ નિયંત્રણ અંતર્ગત એક ભવ્ય સાયકલિંગનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં છસો ને પાસઠ લોકો જોડાયેલા છે. સાથે સાથે આ કાર્યક્રમના અનુસંધાનમાં જ્યારે સમગ્ર દેશ ભગવાન શ્રી રામના વધામણા કરી અયોધ્યાની અંદર, આ તકે આ નિમિત્તે અમે jamnagar ના પ્રસિદ્ધ રંગોળીના આર્ટિસ્ટો દ્વારા એક સરસ મજાની ભવ્ય અને કદાચ jamnagar ના ઇતિહાસમાં પ્રથમ વખત કહી શકાય એવી બાર ફૂટ બારની રંગોળી, એક ભવ્ય રંગોળી બનાવી છે, જેમાં ભગવાન શ્રી રામની પ્રતિમા અને અયોધ્યા નિર્મિત મંદિરનું પણ સરસ મજાનું ચિત્રાંકન કરવામાં આવ્યું છે. તો આ રંગોળી નિહાળવા માટે પણ હું jamnagar ની કલાપ્રેમી જનતા અને પ્રકૃતિ પ્રેમી જનતાને હું ખાસ નિમંત્રણ આપીશ કે આ રંગોળી એકવીસ અને બાવીસના રોજ તમને આ નિહાળવા મળશે.